બનાસની બેન ગેનીબેન ઠાકોર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે આપ સૌ એમનું જોરદાર તાલીઓ અને ઊભા થઈને સ્વાગત કરીશું.
બનાસની બેન ગેનીબેન જ્યારે.
એ જૂન સ્વર્ગથી સોહામણો, અરે રે સ્વર્ગથી સોહામણો અને ભલો મારો ક્ષત્રિય સમાજ. હે એવા જા જા દેશું તમને સન્માન. એ એવા મારા પાટણ કેરા ધામ, અરે રે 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 રે, એ તમને જા જા દેશું માન. અહીંયા આપણા બનાસના બેન અને ક્ષત્રિય સમાજનું ગૌરવ જ્યારે ગેનીબેન આવતા હોય અને સમસ્ત અમારે ભરતજી સાથે સમસ્ત ટીમ, નામ લેવા જઈશ તો ઘણો બધો સમય બગડશે, ત્યારે સમસ્ત અહીંયા આગેવાનો, હા સમસ્ત આપણા આગેવાનો, સમસ્ત બળદેવજી હોય, અમારે ચંદનજી હોય, અને એમની એક ફરમાઈશ છે ત્યારે હા અલ્યા મોગારે મો મેરો મારા ચિયા ભાઈ યાદ લાવ રે. એ મોગો રે મોગો રે અલ્યા મોગો રે મો મેરો મારા બળદેવજી યાદ લાવ રે વાલા. એ મોગો રે મોગો રે અલ્યા મોગો રે મો મેરો મારા પાટણમાં આજ આમોજા બાપો બાપો.
જય હો, જય હો.
અહીંયા આપણી વચ્ચે રઘુભાઈ દેસાઈ બેઠા હોય ત્યારે અલ્યા મોગારે મો મેરો મારા રઘુભાઈ યાદ આયા રે વાલા.
એ મોમે રોમ મોમે રોમ અલ્યા મોમે રોમ હું લાયા હાલો ન જોવા જઈએ રે. હા મારા ભરતજી ઠાકોર, હા હા બાપા, જય હો જય હો.
એ હે.
હલો યે રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે રે કે વૈયે વાલા. યે મારા રજવાડી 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 યા રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે રે કે વૈયે. હા મારા ચંદનસિંહ ઠાકોર, હા હા બળદેવજી ઠાકોર, હા હા ભરતજી, જય હો. હા કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોર સાહેબ, જય હો.
આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Welcome Geniben Thakor, welcome. Stage ઉપર પધારવા આપનું હાર્દિક સ્વાગત છે, આવકારીએ છીએ. સાથે કલોલના પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર પણ સાથે હોય, જે આજના આ કાર્યક્રમના આયોજક હોય, તેમનો પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. Welcome Baldevji Thakor. પેલું દબાવો.
પ્લીઝ આગળની હરોળમાંથી.
આપણા લોકલાડીલા અને ઠાકોર ને ક્ષત્રિય સમાજનું ઘરેણું એવા વિસ્તારના સમગ્ર વિસ્તાર, સમગ્ર ઉત્તર ગુજરાત, સમગ્ર ગુજરાતના મહાન નેતા લેખ બેન સન્માન્ય ગેનીબેન આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે. આપણે બે હાથ તાળીએથી એમનું સ્વાગત કરીએ. ગેનીબેન તુમ આગે બઢો, હમ તુમારી સાથ હૈ. ગેનીબેન ઠાકોર તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. આપ સૌનો આભાર.